બરાબર છે.
બરાબર છે.
પાણી રાહ જોઈ છે ઓય.
છે હિતેશભાઈ.
પાંચ ઉમેરીને મસ્ત દેવાની.
એક જ ચમક બોલા ના દે.
મને સ્પોન્સરશીપ કોને કરે આપણે ખબર?
એવું નહીં, પછી આપણે નહીં મજા આવે પછી.
કેચ છે, કેચ છે ચમક.
2 ઓવર 24 રન, 1 વિકેટ.
કોઈ નામ બોલા દે.
ઓકે.
બહુ ધીરો બોલ આવેલો. કેચ છે.
આપી જાઉં.
જોઈ લે બોલ. તો પેલો બીજો છે જો પેલા નાખ્યો.
1500 ગુણ્યા
બોલ બેટા બોલ.
આપણે લાવેલા ને
આવે
પડી જાય ને આની
ચલા તારી જને તારે તને જન્મ આપ્યો ને તને બુદ્ધિ નહીં આપી માને ચાલે.
મજા કરતો સુલા મેડો ભાઈ હમે
કેટલો માદર કેટલો મોટો આજે વિચાર આવ્યો લાગ્યો. કેવું બન્યું કે એને પૈસા લઈ જઈને કોઈ બરોબર બાટલો ચડાવવા જવાનું 500 રૂપિયા આપો. એની પાને લોડો ચાલે સામાઈમાં ભેવાયો. તારે કઈ રાન ના આપ્યો ખબર નહીં. મમ્મી કઈ બેન આવી ભાઈ બાટલો ચડાવ્યો. એની મમ્મી આવી, એની મમ્મી કઈ તમારા બેન તમે બાંધો તો હરખો કા
ઓ તારી વાલે તું કેટલો લાગો?
શોટ યાર, શોટ યાર.
એકલા છગ્ગા ના છગ્ગા જ મૂકે છે.
એવું મૂકો દે, આખો વિડીયો મૂકી દે. શોટ યાર ભાઈ, કેવું પડે યાર શોટ. શાબાશ. શોટ બેટા.
કોઈને કઈ કહેવા જાય ને આ ચાલે બોલે
કેચ કેચ.
ભાઈ.
ઓ.
રેવાડે નહીં, એક થઈ જવા દે.
લાગતો.
બોલ ઉપર જ આવે છે ભાઈ.
રડી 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 હાલો. 130 થઈ ગયા. બધા બોલ મારી જ દે.
6 6.
બસ.
बहुत खतरनाक आउट किया यहाँ पे।
બરાબર. પેલો આમ પકડી જો ટોણ તો ટાક ટાક અવાજ આવે ને મારા આમ જ્યાં બાવરી મુવાણી ક્યાં લઈ ગઈ. હે લા હેલો, અહીંયા પહોંચ માર્યો, અહીંયા પહોંચ માર્યો. વિચારો કોણ અહીંયા એને પહેલો કેવો મારી ગયા ભાઈ.
ચેન.
પોલીસ વાળા આવ્યા ને મને બહુ જ દાડા. પોલીસ વાળા, પોલીસ વાળા બાજુમાં જ ઊભો ઊભો જોમ એમ કરે ખરે. પોલીસ વાળા નામ લખતા છે ને ઓહે બી.
હે?
આસ્તા માલો નાગો થઈ ગયેલો ને કાકો. ગોઢીલા એવો હિસાબે તને જે
પોલીસે મારેલા.
બહુ ગોબા ઉપડે માં જોડી એમ કે હોફલે તો આમ કે ખેંચી લે એમ કે.
પોલીસ વાળા
લોકોએ આપલા પૈસા.
તે કેમ આવું આવી એવી રીતના મારેલા? પબ્લિક લોકોને કેમ મારેલા?
છે ને.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, ચાલ આવે.
મારેલો ફૂટપાથ પર.
ફૂટપાથ પર હોઈ ગયો.
ટી શર્ટ કાઢીને એને પૂછજો ને.
આ.
હા, એના બાજુમાં એનો દોસ્તાર પકડાઈ ગયેલો, એને બહુ મારેલો.
ના, ફૂટપાથ પર હોઈ ગયો માણસ હતા.
હા, પેલા કામ કરે કે નહીં એની.
પછી આટલા બધા ઉતરલું, 3 દિવસ લગીને હુઈ રહેલા બોમ્બેમાં. આમાં તો પોયરો છે માંડવાના, એટલે પાણી દોસ્તાર છે ને, 9 લાખ રૂપિયા વ્યાજે લીધા દૂર થકી. કેવું, ફોન ઘરે મૂકીને જાય ખાલી બોમ્બે એરપોર્ટ પર, અહીંયાથી બોમ્બે, બોમ્બે એરપોર્ટ પરથી ડાયરેક્ટ ત્યાં આસામમાં. ને ત્યાંથી એમ કે માના જોડે ભાઈ ગયો મેં તો આસામ એરપોર્ટ પર ઉતરા, ત્યાંથી માના જોડે કંઈ 8,000 રૂપિયાની સ્વિફ્ટ ડિઝાયર કરાવી. જ્યાં ત્યાં પકડાયા એમ મીન્સ કે ત્યાં કોઈ અટોપટો જ નહીં એમ, ફોન ઘરે મૂકીને તો ત્યાં એમ કે ડોહા પાસે ગયા અને એની માના લોડા પેલા એમ કે 6 કે 7 લાખ રૂપિયાનું બિસ્કીટ બિસ્કીટ બનાવી છે બરાબર. એમ કે માનો ભોસડો એમ નીકળવાનું તૈયાર, તે લોકો લોડા ટિકિટ નહીં દીધી, એની માના જોડે બેસી ગયા. તો દીકરા મસ્ત સીટ ખાલી ને ત્યાં હુઈ ગયા એમ. માના ભોસડો ટીસી આવ્યો, ટીસી આવ્યો એમ ચેક કરતો કરતો ને માના જોડે આગળ સ્ટેશન પર બસ ઊભી રહેવા એમ ટ્રેન ઊભી રહેવાની ધીમી પડી. એટલે કે ટિકિટ લાવ, ટિકિટ લાવ. એમ કે તો લોડો ફેંકી કાઢ્યો બહાર, એ આ બાજુ ફેંકી દીધો ને આ બાજુથી એમ કે એની માનો ભોસડો લોડો ભલે 3 કિલોમીટર લગીને દોડ્યા એમ કે 3 કિલોમીટર દોડ્યા ને 2 દિવસ એની માનો ભોસડો એમ કે જાતે જ બધા ઢોલાવાળા કપડાં કર્યા ને 2 દિવસ ફૂટપાથ પર હુઈ રહ્યા એમ. રાતના 12 વાગે ઉઠો ને એક જગ્યાએ એમ કે દુકાન હતી, ત્યાંથી હેક્સો બ્લેડ લીધી એમ કે હેક્સો બ્લેડ લીધી ને માનો ભોસડો ચાર ટુકડા કર્યા બીચીને, બે મારી ચડ્ડીમાં ગયેલા ને બે વહેલાની ચડ્ડીમાં ગયેલા એમ. ત્યાંથી એક નંબર ફોન કર્યો દોસ્તારને એમ કે એની બેનને ફોન કર્યો, સ્પેશિયલ ગાડી કરીને બોલાવ્યા ને લાવલા ને એની માના જોડે કેટલામાં ખબર?
ના ના, બધું બધું
એમાં કેવું ખબર, આ લોકો તારે રમકડો આપે ને, રમકડો આપે તેમાં આખું ખાનાનું મોકલે.
જવાબદારી હોય તે પોતે જ નહીં છે. લાગે તો પકડાઈ જાય.
તમને ટિકિટના પૈસા હતા, ફરવે બરોબર બધું કરે. તારે મને એરપોર્ટ પર કરે એમાં શું કેમ કે તમારા મોબાઈલમાં છે ને એટલે અમને બહુ ચેક કરે, તમારા હિન્દુ લોકો છે ને બહુ સ્ટ્રિક્ટલી ચેક નહીં કરે, અંદર મોકલી આપે.
હા, મને સેમ્પલ આ જ વસ્તુ કીધી સેમ્પલ. મને કે તારે જોવાનું
તો તમારું નામ ખરાબ એટલે તમે છે જ ખરાબ જ ભોસડી ના હોય.
હાલા એ લોકો કે ભાઈ કે તમારા હિન્દીઓ
તો જ બીજાને પકડે ને, તમે ખરાબ તો જ ને ભોસડી ના હોય એ લોકો.
બસ કઈ ચાલ આવે બોલો.
હેલું કાં છે? હેલું જ
ઓ વેલસો વેલસો ક્યાં વેલસો?
ભાઈ વેલફીલ્ડ. બહુ ફાઇનલ વેલફીલ્ડ.
જય માતાજી.
જો વાગ્યું ગુલા ને.
બધી જગ્યાએ અડધા અડધા થઈ જાય.
કેચ પકડેલો છે. ઊભો રે ગુલા, ઊભો રે.
આમાં ચાર ઓવર રહી.
ચાલો, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં ગુલા. બોલિંગ હે ગુલા, બોલિંગ. હવે ગુલા ચાલ.
કોઈ મળ્યો ને લોડો ભોગળાયો કાલે ને એ પાછો ડોહો.
ચાલ આવે ચાલ.
આ જંગલમાં અમુક ડોહા રહેતા છે ને, એ વાળા બધું બહુ વસ્તુ છે લા. તો મારી નાખે, જો ભાવ ઉચકાય તો પાછા વેચી દે.
આખી ઈંટ કેટલાની હોય વિચાર કર.
હા, એ સોનાનું માર્કેટ આવે હો, શેર માર્કેટ આવે સોનાનું, ચાંદી. અલા, બધી બહુ રમત છે લા ભાઈ, આમાં બધી બહુ આવે બધી.
આઈ જા, આઈ જા, આઈ જા. ચાલ, બેસ્ટ ફિલ્ડર.
મેં કે લોડા પર ચી બોલે. એને કોઈ જાતની કોઈ શરમ નહીં આવે કે આવું બનવો કાળું.
સૌપ્રથમ તો બંને ટીમને કોંગ્રેચ્યુલેશન. આંબોલી જોધલ ગ્રુપ આયોજિત પ્રથમ નાઇટ ટુર્નામેન્ટ આયોજન કર્યું હતું. એમાં જય માતાજી 11 અને RN 11 ફાઇનલમાં રમી હતી. એમાં વિજેતા ટીમ RN 11 થઈ હતી. તેમને ખૂબ ખૂબ અભિનંદન અને જય માતાજીને પણ અભિનંદન કે સારું પરફોર્મન્સ આપ્યું. મારા રનર્સઅપ ટીમને મેડલ અમારા ચેતનભાઈ પહેરાવશે. ઓ વિજય.
ઓ સુંદરા.
બે આ બાજુ જોડા જજો.
આઈ રાત.
આને પહેરે દે સાથે. આને પહેરે.
સાટુ ચાલ.
ઉપર જો.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
એમ કે ફોટો બરો બેટા.
પેન પર તો મેડલ આવે છે ને, મેડલ આવે અહીંયા.
અલા ભાઈ, આ બેહી રહ્યા ભાઈ.
એ ચલો યાર ઓય ઓય.
ભાઈ વાસુભાઈ.
ફોટો પાડો પછી.
જમાભાઈ.
બે પેલા બે.
તો ખરી.
ખેલાડી આવી જાઓ.
ભાઈ ખેલા જય સાઈડ પર.
અરે લે લે, ખેલાડી આવી જાઓ.
બધા પેલા
ઉપર જઈ તમારે.
ના, આ ટ્રોફી આપી દે.
ચાલો લા ભાઈ, ઉતાવળ કરો રે.
બોલ્યો.
ચમકને બધા બેન્ડર પેલા.
તો આપણા બેસ્ટ ફિલ્ડરની ટ્રોફી એવા પરિમલભાઈ, જેમણે બે કેચ પકડ્યા અને એક ચોકો બચાવ્યો હતો, એમની ટ્રોફી હમણાં જિજ્ઞેશભાઈ વાઘેલા આપશે.
કૈલાસ ફોટા પાડની.
કોંગ્રેચ્યુલેશન પરિમલભાઈ.
વસૂલી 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 વસૂલી.
ત્યારબાદ બેસ્ટ બેટ્સમેન એવા આપણા અલ્પેશભાઈએ ફાઇનલ મેચમાં 55 રન મારીને પ્રદર્શન, એમનું ખૂબ ખૂબ અભિનંદન. એમને અમારા ટ્રોફી જીતુભાઈ આપશે.
જીતુ પરદેશી.
આમાં એનું જરીક બોલો ને કે ચમકભાઈ આટલા રન આટલા એકલા ચાલ્યા ગયા.
મેન ઓફ the series એવા અમારા બ્રિજેશભાઈને કોંગ્રેચ્યુલેશન બ્રિજેશભાઈ. લાલુભાઈ એમને ટ્રોફી આપશે.
તે તમે આપી દો. Man of the match ને.
ત્યારબાદ અમારા ધમાભાઈ જે બેસ્ટ બોલર ગણેશભાઈને આપશે.
વાહ ભાઈ વાહ ગણા.
કોંગ્રેચ્યુલેશન ગણેશભાઈ, એક ટ્રોફી તમારા હાથમાં.
Man of the match તમે આપી દો.
બહુ મોટી વાત છે, તારી જિંદગીમાં નહીં આવ્યો.
મેન ઓફ the match આ ભાઈને આપી દો. બેસ્ટ બેટ્સમેન આપી દો. પરિમલ પરિમલ.
ત્યારબાદ મેન ઓફ the match એવા અલ્પેશભાઈ, જેમને 55 રન મારે અને સારું એવું પ્રદર્શન કર્યું. Man of the match, congratulation.
પપ્પા તો ચેમ્પિયન આપી દે. આ ફેનિલ છે ને બધા આપી દો તમે થઈને. ત્રણ ત્રણ કરીને. ચાલ ફેનો.
ત્યારબાદ રનર્સ અપ ટીમને અમારા આંબોલી ગ્રુપના બધા યુવા ભાઈઓ ટ્રોફી એનાયત કરશે. પ્લીઝ એમના કેપ્ટન જરાક આવી જજો.
ચાલ મિયાન જાઓ ચાલુ ભાઈ.
જય માતાજી ટીમના કેપ્ટન
ચાલ ફેનો.
ભાઈ, તાલી પાડતા રહેજો. ચેમ્પિયન ટીમના વિજેતા RN 11 Surat, એમને ટ્રોફી એનાયત અમારા જયેશભાઈ મગનભાઈ ચાવડા ને ખૂબ ખૂબ અભિનંદન વિજેતા ટીમને.
ચાલ ભાઈ ચાલ.
ચલો RN 11, congratulation ભાઈ.
ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો. અહીંયા જો, અહીંયા.
ચેમ્પિયન ટીમને 2000 રૂપિયા આંબોલી યુવા ગ્રુપથી કેશ પ્રાઇઝ આપવામાં આવે છે. અભિનંદન હે ભાઈ.
તમે વાતનું માન રાખ્યું બદલ.
આકાશ.
નિખિલ, ઓ નિખિલ.